Monday mark, હાથના મોજા, gloves. Rajeev મણિયારના પ્રણામને જય જીનેન્દ્ર. બબલૂ એક નવયુવાન, એને સુથારી કામ શીખવાનું મન થયું એટલે એ વર્કશોપમાં ગયો અને વર્કશોપમાં જે એના જે mentor હતા, જે એમની પાસેથી એ શીખવાનો હતો, એણે એક આવા મોજા આપ્યા થોડા જૂના. હવે જૂના મોજા હાથમાં આપ્યા કામ શરૂઆત કરતા પહેલાં, અને જોયું તો થોડા ઘસાઈ ગયા હતા, થોડા જૂના હતા, ફાટેલા નહોતા, પણ આમ જોઈને એવું લાગે કે આ જૂના છે તો આ કેમ આપ્યા છે. પણ પહેલો દિવસ ને એટલે બિચારો કંઈ બોલી ના શક્યો બબલૂ. એટલે બબલુએ લઈ લીધા મોજા અને mentor એ એવું બી કીધું એને કે ભાઈ, તું આનાથી ઘણું બધું આ તને શીખવાડશે. બબલુએ કામ કરવાનું શરૂઆત કર્યું અને પછી એણે જોયું તો એ લગભગ ત્રણેક વસ્તુ આ મોજા પાસેથી શીખ્યો હતો. બબલુએ જોયું કે જ્યારે આ મોજાનો ઉપયોગ કરતો કામ કરતી વખતે તેની પાસેથી ત્રણ એ મોજા પાસેથી, આ હાથના મોજા પાસેથી ત્રણ વસ્તુ શીખ્યો હતો. તો કે કઈ કઈ વસ્તુ? તો કે પહેલી વસ્તુ એવી શીખ્યો હતો કે જ્યારે પહેરીને કામ કરતો ને તો એની ત્વચા કોઈ બી જગ્યાથી કપાતી નહીં, પહેલી. બીજી, એ જ્યારે એને થોડોક ટાઈટથી બાંધતો ને તો જરાક એના હાથમાં બી કોન્ફિડન્સ આવતો, એટલે કોઈ બી જગ્યા પર ફિક્સિંગ કરવા માટે કે કંઈ બી કામ કરવા માટે જ્યારે ટાઈટ મોજા પહેરતો, એને નીચેથી ટાઈટ કરી દેતો તો એને કમ્ફર્ટ વધારે ફીલ થતું હતું, એને કોન્ફિડન્સ વધારે આવતો હતો. અને ત્રીજી જે વાત એ એની પાસેથી શીખ્યો હતો એ એવી હતી કે જ્યારે મોજા કાઢે ને તો એણે જોયું તો એના પર કોઈ પણ જગ્યા પર ત્વચાને કોઈ હાનિ થઈ નહોતી. તો એ પછી mentor પાસે થોડા સમય પાછી જ્યારે પછી ઓલો થોડો સમય થઈ ગયો, એટલે લગભગ ત્રણ ચાર છ મહિના પછી ગયો અને mentor ને પૂછ્યું કે તમે મને પહેલાં આ જૂના મોજા હાથમાં કેમ આપ્યા, તમે નવા મોજા કેમ ના આપ્યા મને? તો ઓલા જે mentor હતા, જે એને શીખવાડતા હતા, એણે કહ્યું કે ભઈલા, એમાં એવું છે બબલૂ કે જો હું તને નવા મોજા આપત ને તો એ તને ડંખત. આપણે જ્યારે નવા બૂટ પહેરીએ ત્યારે ઘણી વખત એવું બને કે આપણને ડંખે, અને કે જો શરૂઆતમાં જો તને આ હાથના મોજા ડંખ્યા હોત ને તો તું આ સુથારી કામ જ ના શીખી શક્યો હોત, કે તને શીખવાની મજા જ ના આવતી, કારણ કે તને અંદરથી ડંખ્યા કરતું. વર્ષો પછી આ બબલૂ એક કુશળ કારીગર બની ગયો. મોટી પોતાની એણે ઓફિસ બી કરી, પણ એની જ અંદર એના જે પહેલાં મળેલા જૂના મોજા હતા ને એ પણ એક ફ્રેમમાં કંડારીને રાખ્યા હતા. એને એ જ યાદ અપાવતું હતું કે જ્યારે કોઈ બી નવું કોઈ શીખવા આવે ત્યારે એને જૂના મોજા આપવા અને એને બી એની જૂની યાદો તાજી થતી. તો મિત્રો, આજનું આ Monday માર્ક જે કહે છે એ આ જ સમજાવવા માગે છે કે મહેનત તો આપણે જ કરવી પડશે.
અને મહેનત કરતા જ રહેવું પડશે અને મહેનત કરતા જ રહીએ છીએ. પણ મહેનત કરતાં કરતાં છે ને ક્યાંક ને ક્યાંક કોઈક આ ઘણા બધા આપણા gloves હોય, એ ક્યાંક ને ક્યાંક આપણને ના ડંખે એવી રીતે બી કંઈક કહેતા હોય, તો આપણા gloves એટલે આપણા હાથના મોજા કોણ છે? એ આપણા મિત્ર હોઈ શકે, આપણા કલીગ્સ હોઈ શકે, આપણા માતા પિતા હોઈ શકે, ગુરુ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. તો એમનો સ્વીકાર કરો એન્ડ makeyourmark.